જય ભીમ. મારું નામ વણકર શ્રુતિ છે. હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની એક કાર્યકર છું. આજરોજ અમે બાલાસિનોર તાલુકામાં, મહીસાગર જિલ્લામાં એકત્રિત થયા છીએ. આ વિડીયોના માધ્યમથી હું સરકારશ્રીને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમારું તંત્ર શું કરી રહ્યું છે? તમે શું કરી રહ્યા છો? ભરૂચમાં એક દસ વર્ષની બાળકી ઉપર બળાત્કાર થાય છે, અંતે તેનું મૃત્યુ થાય છે. બોતેર વર્ષના બા પણ સુરક્ષિત નથી. તંત્ર શું કરી રહ્યું છે? અમે મહિલા કે સુરક્ષિત નથી. દર ચાર મિનિટે બળાત્કાર થાય છે. તમે મહિલા સશક્તિકરણ ચલાવો છો, મહિલાઓ માટે યોજના ચલાવો છો, પ્રસૂતિ સહાયતા ચલાવો છો, પણ મહિલાઓ સુરક્ષિત નથી તેનું શું? અમારે ક્યાં જવાનું? અમે ગુજરાતમાં પણ સેફ નથી, અમે ગુજરાત બહાર પણ સેફ નથી, ભારતમાં પણ સેફ નથી. આ બળાત્કાર થાય છે, કિડનેપિંગ થાય છે, છેડતી થાય છે. અમારે મહિલાઓએ જવાનું તો જવાનું ક્યાં? આ પ્રશ્નોનો સવાલ આજે અમે સમસ્ત અ, મહિલા છે એ પૂછવા માંગીએ છીએ કે અમારી સુરક્ષા અમારે લેવા ક્યાં જવાનું? જય ભીમ.
આંબેડકરનું નહીં લેવું.